જો તમે અહીં સુધી આવી ગયા એટલે ક્યાંક ને ક્યાંક તમારે વજનની તકલીફ હશે. કાં તો તમે આની પહેલા ઘણા બધા પ્રયાસો કર્યા હશે, કાં તો તમારો વીડિયો આ પહેલી વાર હશે. અત્યારે જનરલી જોવા જાય ને તો વેટ લોસ માટે લોકો ઘણા બધા પ્રયાસો કરતા હોય, જેમ કે જીમ છે, ડાયટિંગ છે, કસરત છે, પણ આ બધું ઉપર ચલું કામ કરે. જસ્ટ ફોર એક્ઝામ્પલ, હું તમને એક એક્ઝામ્પલ આપું. આજે કોઈ વૃક્ષ હોય, બરાબર, અને વૃક્ષને માની લો કે આપણે કાયમી ધોરણે એને કહેવાય ને કે નાબૂદ કરવું હોય, તો એ જે આપણે એને ઉપરથી કટ કરી નાખીએ તો એ પાછું ઉજરશે. પણ જો એને મૂળમાંથી સોલ્યુશન કરવામાં આવે, મૂળમાંથી જો એને કાઢી નાખવામાં આવે, એટલે એ પછી ક્યારેય ઉગવાનું નથી. એ જ રીતના અત્યારે આપણે ડાયટ કરતા હોય, જીમ કરતા હોય અને ઘણા બધા પ્રયાસો કરતા હોય, પણ આ બધું વેટ લોસ અમુક સમય સુધી જ રાખે છે, પણ પાછો વધી જાય છે. તો આજના સ્માર્ટ ક્લાસમાં તમને એ માહિતી મળશે કે કાયમી માટે વેટ લોસ આપણે કઈ રીતના કરી શકીએ, કોઈ દવા યુઝ કર્યા વગર અને કોઈ ન્યુટ્રિશન યુઝ કર્યા વગર. તો અત્યારે જે નીચે આપેલી ગ્રુપમાં તમે જોડાઓ અને તમામ સ્માર્ટ ક્લાસની અપડેટ લ્યો ને ગુજરાત કરશે ચરબીનો વિનાશ, આ મારું સૂત્ર છે. Thank you.